જો સોરી ભાઈ, હવે છે ને તમને ચોખ્ખું કહી દઉં છું, તમારા આંદોલન અને પ્રશ્નને લીધે છે ને
તમને
અરે પેલા તમને પૂછું છું, ગાળ તમે બોલ્યા છો.
હું ગાળ નથી બોલ્યો.
ક્યાં કરી જવાનું?
શેમાં શેમાં કરી
એક મિનિટ, હાથ હેઠો રાખી દો. તમારો સવાલો જવાબો વાળી વાત પછી કરો. તમે મારા તાલુકાનો એક પણ માણસ હોય એને તમે ગાળો બોલશો? જિંદગીમાં આ શબ્દ મૂળી તાલુકાનો દસ વર્ષનો છોકરો હોય તે ભલે, સો વર્ષનો હોય તે ભલે, એક કઈ ભાજપનો નેતા તમને બચાવવા નહીં આવે, આ સ્પષ્ટ કહી દઉં છું. ભાજપ માટેની ઓફિસ છે તો બાર બોર્ડ મારી દો કાર્યાલય, તાલુકા કાર્યાલયનું. અને કોઈ તાકાત અહીંયા આ તાલુકામાં પેદા નથી થઈ કે અમારો અવાજ દબાવી શકશે.
મારા મારી પાસે સ્ટાફ નથી. અને એક તમને રિક્વેસ્ટ છે બે હાથ જોડીને કે તાલુકા પંચાયતમાં સાત ક્લાર્કની જગ્યાએ સાત સાત ખાલી છે, મારી પાસે એક પણ ક્લાર્ક નથી.
દાદાને તું તારી કરાય ખરા છે? આ તો લગભગ આપણને જન્મથી સંસ્કાર મળેલા હોય. એઝ એ અધિકારી તરીકે તો ઠીક છે, પણ મેં મવાલીઓ ગુંડાઓ પણ આવડી ઉંમરના જો તું તારી કરે તો આપણે એને ટપોરી કહીએ. અહીંયા તમારા આસિસ્ટન્ટ ટીડીઓ આ દાદાને ગાળો બોલે, આ રજૂઆત કરવા આવ્યા તમારા બાથરૂમની સફાઈ નથી, માત્ર એક બાથરૂમ છે, તે બાથરૂમ કરવા માટે આવ્યા હતા, સફાઈ નહોતી એટલે ત્યાં રજૂઆત કરવા ગયા. તું બહાર નીકળ કહીને હું જાહેરમાં ન બોલી શકું એવી ગાળો એ દાદાને ભાંડવામાં આવી.
જેમ કોઈ વ્યક્તિ આવેશમાં ના ન બોલે, પણ ક્યારેક થઈ જાય.
આવેશમાં ગાળો બોલવાની એક મિનિટ, તો એ એટલે તમે સ્વીકારો છો કે હું આવેશમાં આવીને બોલી ગયો?
સંભળાવો તો કદાચ હશે તો ખબર નથી મને, મને યાદ નથી.
જો સોરી ભાઈ, હવે છે ને તમને ચોખ્ખું કહી દઉં છું, તમારા આંદોલન અને પ્રશ્નને લીધે છે ને તમે મારી પાસે ચોખ્ખા શબ્દો મારું કહી દઉં છું. અમારે કઈ બરાબર છે? હા, તમારો પ્રશ્ન મને બધા પેટમાં દુખાવા હું છે બધી મને ખબર છે. તમને શાંતિથી જવાબ આપો ને તમે
ક્યાં ઘરી જવાનું કીધું સાહેબ?
હા, બરાબર.
ક્યાં ક્યાં ઘરી જવાનું કીધું? બોલો બોલો, જાહેરમાં બોલો. ક્યાં તમે આ માણસને તમે ક્યાં ઘરી જવાનું કીધું?
ભાઈને પૂછો તમને.
અરે પેલા તમને પૂછું છું, ગાળ તમે બોલ્યા છો.
હું ગાળ નથી બોલ્યો.
ક્યાં ઘરી જવાનું?
શેમાં શેમાં કરી
એક મિનિટ, હાથ હેઠો રાખી દો. તમારો સવાલો જવાબો વાળી વાત પછી કરો. તમે મારા તાલુકાનો એક પણ માણસ હોય એને તમે ગાળો બોલશો?
ગાળ નથી બોલ્યો.
આ રેકોર્ડિંગ ખોટું છે?
એમાં ગાળ નથી.
ક્યાં ઘરી જવાનું કીધું?
ગાળ નથી.
ક્યાં ઘરી જવાનું તમે કીધું?
ગાળ નથી.
બોલો.
જવાનું કીધું.
અજીત દાદા, અજીત દાદા, એક મિનિટ.
કઈ ગાળ નથી.
એમને એમને બોલવા દો.
એક મિનિટ. હવે એ ગાળ નથી કહેવાતી. તમે જે બોલ્યા એ તમારી દ્રષ્ટિએ ગાળ નથી. જાહેરમાં
ના, નહીં.
શાંતિ રાખો ને.
એક મિનિટ.
જાહેરમાં એ શબ્દ તમે બોલો જે એમાં બોલ્યા છો. જો ગાળ જ નથી તો શું વાંધો છે?
તો બોલી શકાય.
શું બોલ્યા તમે એમાં? ક્યાં ઘરી જવાનું બોલ્યા? બોલો સાહેબ, ક્યાં ઘરી જવાનું બોલ્યા?
ક્યાંય બોલ્યો નથી એવું.
હા, ફરીથી ચાલુ કરો.
ફરી વાર રેકોર્ડિંગ ચાલુ કર. ફરી વાર રેકોર્ડિંગ ચાલુ કર.
એ કેટલી વાર મેળાઈ ખબર તમને? એ કેટલી વાર?
પેલા સાંભળી લો, સાંભળી લો.
હા, એ બધું જ છે સાહેબ.
મને બધા પેટમાં દુખાવા હું છે બધી મને ખબર છે. તમને શાંતિથી જવાબ આપો ને તો.
ક્યાં કરી જવાનું? હવે સમજાણું તમને? ના સમજાણું સાહેબ? અમુક બાબત સ્વીકારો, નહીં સ્વીકારો ત્યાં સુધી સાહેબ હું અહીંથી જવાનો નથી.
હા, વાંધો નહીં, હાલો.
નહીં સ્વીકારો ત્યાં સુધી હું બીજા મુદ્દાઓ આપીશ.
હા, ઓકે, હાલો, વાંધો નહીં.
બરાબર છે?
હા,
જે
અરજી મારી
હવે હા, બરાબર છે.
ભૂલ હોય સીધી રીતે સ્વીકારી લેશો ત્યાંથી વાત પૂરી થશે. વાત એ છે કે તમે એને ક્યાં કરી જવાનું બોલ્યા?
હા
એ પચીસ વાર આવ્યા હશે, રજૂઆત કરવા આવ્યા.
હા, જો હવે સાંભળો દાદા, તમે એક જ ના ના હું નહીં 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 ના નેતા નથી.
સાહેબ એક મિનિટ, એક મિનિટ દાદા, વાત બદલો છો નહીં સાહેબ. તમે તમે નેતા છો સાહેબ? તમે તો નેતા છો, તો શા માટે બદલે અલગ અલગ વાતો બદલાવો?
ના ના હું પણ હાલો ને, હવે તમારે આગળ શું એના
તમે ક્યાં કરી જવાનું બોલ્યા?
શું શું દાદાનું આ
વિશે તમારે મને કેવું હોય તો મને કહી દો કઈ.
હું કહું જ છું, પણ આમાં તમે શું બોલ્યા?
હા, આ જે કઈ
ટીડીઓ શ્રી,
એક અજીત
બોલ્યો હું બરાબર છે.
એ ટીડીઓ શ્રી, શું દાદા
દાદા, એક
હું આવે
આ દાદા
દાદાને શું કહેવું છે કહી
અજીત દાદા,
દાદા દાદા
દો.
દાદા નથી કેવું
તો
દાદા સાંભળો સાંભળો.
દાદા
ભલે, હા, જે કહેવાનું કહી દો.
એક અજીત દાદા બે મિનિટ.
રાજુભાઈ, હું હું આવેશમાં આવીને જે કઈ બોલ્યો એ મારી ભૂલ છે.
આમાં તમે ક્યાં કરી જવાનું બોલ્યા મને કયો? અચ્છા, તો તમે ભૂલ સ્વીકારો છો. આવેશમાં આવીને તમે જે બોલ્યા એ ભૂલ સ્વીકારો છો. તમે જ્યાં ઘરે જવાનું કીધું ને સાહેબ, જિંદગીમાં આ શબ્દ મૂળી તાલુકાનો દસ વર્ષનો છોકરો હોય તો ભલે, સો વર્ષનો હોય તો ભલે, એક કઈ ભાજપનો નેતા તમને બચાવવા નહીં આવે, આ સ્પષ્ટ કહી દઉં છું. અને તમારી ઓફિસમાં જે ભાજપના નેતાઓ કન્ટિન્યુ બેસે છે, ગામનો માણસ આવે તો ખુરશી લઈને અગાઉ આગળ એ બેઠો હોય, પહેલા બંધ કરાવી દેજો. તમારી ઓફિસમાં ગામના લોકો, તાલુકાના લોકો રજૂઆત માટે આવે છે, ભાજપના નેતાઓને બેસવા માટેની ઓફિસ નથી.
જો તાલુકા પંચાયત પ્રમુખની ચેમ્બરમાં તો
તાલુકા પંચાયત પ્રમુખની હું વાત કરું છું. તાલુકા પ્રમુખ બેસે છે કે બીજા કોઈ બેસે છે?
તાલુકાના સદસ્ય બેઠા હોય તો
સદસ્યના પતિ બેસે છે કે સદસ્ય બેસે છે? સદસ્યના પતિ બેસે છે કે સદસ્ય બેસે છે એવું મન કયો.
જોઈ લે. ચાલો, હું જે કઈ
શરમ આવવી જોઈએ, શરમ સાહેબ. આ તાલુકામાં જે કાંઈ આજ દિવસ સુધી આવેલું આમ નથી હલાવવાના.
હા બરાબર,
તાલુકા પ્રમુખ સાથે એને કોઈ લેવા દેવા નથી. તાલુકા સભ્ય મહિલા હોય એમનો પતિ સતત જેટલો ટાઈમ તમારી ઓફિસ ચાલુ હોય એટલો ટાઈમ ત્યાં બેસાડવાનો. તમારા મહેતાજી તરીકે કોઈને રાખો છો કે પ્રોટેક્શન તરીકે કોઈની જરૂર છે તમારે?
જરાય નહીં. તમે આપો,
તો તાલુકાનો માણસ આવશે એ પહેલા એમને મળે, પછી તમને મળે. ભાજપ માટેની ઓફિસ છે તો બાર બોર્ડ મારી દો કાર્યાલય, તાલુકા કાર્યાલયનું.
મારી પાસે બધા આવે છે તો હું બધાને જવાબ.
તમે જવાબ દીધો એ અમે સાંભળ્યો.
સાંભળ્યો,
આજે તમારા જવાબ પર તમારે શર્મિંદા થવું પડે, તમારા જવાબ પર તમારે માફી માંગવી જોઈએ.
અરે પણ તમને અચ્છા તમને
આનાથી દુઃખની વાત બીજી કઈ હોય?
પણ ઈ ભાઈને કેટલી વાર મળ્યો ઈ જોવો તમે.
છોડો તમારી વાત. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
પણ અરજીની નકલ જોવો સાહેબ.
એ મળ્યા શા માટે સાહેબ?
હા, એમની પ્રશ્ન છે, એમનો એક દબાણનો પ્રશ્ન છે,
શું પ્રશ્ન હતો? દબાણનો હતો? એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ,
ભ્રષ્ટાચારનો
દબાણનો નથી.
એક મિનિટ, એક મિનિટ.
ગટરનો પ્રશ્ન છે, ગટરનો ભ્રષ્ટાચાર
ભ્રષ્ટાચાર છે.
આ તાલુકાની તમામ કચેરીઓને કહીએ છીએ, પછી મામલતદાર ઓફિસ હોય તો ભલે, તમારી હોય તો ભલે, બાજુ પોલીસ સ્ટેશન હશે તો ભલે, ક્યાંય પક્ષપાત રાખીને કોઈ કામ કરશે સાહેબ એની સામે આજ રીતે મોરચો માંડશું. અને કોઈ તાકાત અહીંયા આ તાલુકામાં પેદા નથી થઈ કે અમારો અવાજ દબાવી શકશે. અમે તમને એટલું કહીએ છીએ, બેલેન્સ રાખીને કામ કરો.
દબાવવાની વાત જ નથી.
અમે એવું નથી કહેતા ફલાણાને તમે કામ શું કામ આપો છો, ફલાણાનું તમે શું કામ રાખ્યું, અમે આ નથી કહેતા. અમે અમારી ટીમનો માણસ હોય કે અમારો કાર્યકર હોય કે સામાન્ય નાગરિક આવે તો એને રિસ્પેક્ટ આપો, એને અહીંયા બેસવા ખુરશી આપો ને એને
દાદા અમને થોડું વિડીયો સેજ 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 પાછા. ના ના, એમને એવું કરે, સેજ પાછા.
આપવામાં બધું આવે છે, કોઈ દરેકને તમે અરજદાર દાખલાના અરજદાર આવે ને
એની વાત શાંતિથી સાંભળો. તમે બોલવા લાયક જ નથી આ રેકોર્ડિંગ સાંભળ્યા પછી.
એટલે એક એક
સાહેબ
તમારો આસિસ્ટન્ટ ટીડીઓ, તમે શું શું કામ તમારી ફરજ બહારનું શું કામ કર્યું છે આ વિસ્તારમાં?
વસ્તુથી નવાણું કામ સારા કરો તમે, નવાણું કામ નવાણું કામ કોઈ સારા કરે નહીં, નવાણું કામ સારા કરીએ ના, પણ મારી ફરજની જ વાત કરું છું હું.
આ ફરજ બહારનું શું કર્યું છે? તો તમારી ફરજમાં એકેય તલાટી હાજર રહેતા નથી.
નથી રહેતા.
દેશી વાડિયા છે.
જો સાહેબ,
એ કઈ હાજર નથી રહેતા.
એક તલાટી એક તલાટી
અડધા અધિકારીઓ રાતે ફોન કરાય એવી સ્થિતિમાં નથી હોતા.
એક તલાટી હોય ને સાહેબ, એક મિનિટ,
તમને કહીએ છીએ પંચાયતનું કામ એમ તલાટી હાજર નહીં રહે ફરિયાદ કોને કરશો?
એક મિનિટ.
હા, મને કરો કરો મને કરો.
બરાબર છે.
હું એમાં
તમ- તમ- તમે
નહીં સાહેબ, તલાટી હાજર રહે તો કાંઈ પ્રશ્ન નથી.
એક મિનિટ મને આપો.
સમજો.
મને શું કીધું? હું ઘેરે હો કે તારે મને અત્યારમાં ફોન નહીં કરવાના.
હા તો જો હું તો પછી જો સાડા દસ થી મને મારી હા પણ
હા, આંગળી આંગળી
એમને તમે સાહેબ સાડા એક એક જ મિનિટ, સાડા એક એક એક
હવે તમે લોકો ગમે ત્યારે આ અભણ માણસ
આ અભણ માણસ છે, છે, એની ભૂલ છે, પણ એ માણસને તમારે શાંતિથી પણ કહેવાય, ભાઈ મારો નોકરીનો આ ટાઈમ નથી, છતાંય તારો ફોન આવ્યો છે, હું તને આ કહી દઉં છું.
અને મને ખબર છે એની વસ્તુ.
એટલે મેં તરત આ ફોન
એ બાબતે ક્યારે તપાસ કરાવશો?
એ મને પાંચ દિવસ આપો.
એ બાબતના પાંચ દી- પાંચ દિવસ પછી
મને હવે અમે બધા કામ એક સાથે, એટલે મને એ વન બાય વન.
સ્ટાફ છે, આવડો મોટો સ્ટાફ છે, દરેક ગામમાં તલાટી છે કે નથી? તલાટી રિપોર્ટ કરીને
તલાટી રિપોર્ટ બરાબર છે, પણ મારા મારી પાસે સ્ટાફ નથી.
One by one કરો.
અને એક તમને રિક્વેસ્ટ છે બે હાથ જોડીને કે તાલુકા પંચાયતમાં સાત ક્લાર્કની જગ્યાએ સાત સાત ખાલી છે, મારી પાસે એક પણ ક્લાર્ક નથી.
અમે કરીએ, રજૂઆત કરશું, એ બી રજૂઆત કરશું.
એટલે અમારી અમારી કામગીરી ત્યાં પણ અટકે છે થોડી, અમને તકલીફ પડે.
બરાબર છે, આ વીકમાં જ અમે રજૂઆત કરશું ઉપર. અમે તમારાથી થાય એટલું કરો, બાકીનું જે પેન્ડિંગ છે એ અમે કરશું. અમે રજૂઆત ઉપર એ કરશું.
સાહેબ, એક મારી રિક્વેસ્ટ છે સાહેબ, એક- એક.